વિષય ગુજરાતી, ધોરણ 3, તારીખ 17/2/2024. આપણે એની સંપૂર્ણ સમજૂતી અને સોલ્યુશન જોઈએ તો પ્રશ્ન 1 છે કે ઉદાહરણ મુજબ જોડાક્ષરનો ઉપયોગ કરી શબ્દ રચના કરો. સ્વચ્છ, ઈચ્છા, શ્રવણ, પેશવા, દ્રષ્ટિ, પ્રસન્ન, અશ્વ, શક્તિ, અંત, અષ્ટ, પુષ્ઠ, શ્રુપ, ગૃહ, અસ્ત્ર, સૂર્યાસ્ત. બીજું, ઉદાહરણ મુજબ જોડાક્ષરનો ઉપયોગ કરી શબ્દ બનાવી તેનું વાક્ય બનાવો. છ તો સ્વચ્છ, મારી શાળા સ્વચ્છ છે. પ્લાસ્ટિક, પ્લાસ્ટિકનો નાશ થતો નથી. શ્રવણ, શ્રવણ એના માતા પિતાની સેવા કરતો હતો. એ રીતે તમારે વાક્ય બનાવવાના છે. પ્રશ્ન 2, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. રામુએ શ્યામ રંગથી મનમાં હતું એવું આકાશ ચિતર્યું. રમેશ ગઈકાલે વડોદરા જતો હતો. જાવેદે બાગમાં ફૂલ છોડ રોપ્યા, અત્યારે તે છોડને પાણી સિંચે છે. ચોમાસામાં ખૂબ વરસાદ પડે તેથી રસ્તા ભીના થાય છે. ગઈકાલે શુક્રવાર હતો. તેની નજર પાણીમાં પડી અને તેણે પોતાનું પ્રતિબિંબ ફરીથી જોયું. બધાએ નિરાંતે નાસ્તો કર્યો અને પછી સૌ જોડીમાં રમવા લાગ્યા. પેલું, મેં ગૃહ કાર્ય કર્યું. ગીતાએ અક્કલ વાપરી, તે ચાલાકીથી ટેબલ પાછળ સંતાઈ જઈ. હનુમાને વીંટી બતાવી એટલે સીતાજી એને ઓળખી જવાના. દિવ્યાને ઠોકર વાગી તેથી તે પડી ગઈ. મીનાએ પાણીમાં માછલી જોઈ તેથી તે માછલીનું સરસ ચિત્ર દોર્યું. રાજાએ મૂર્ખાઓને શોધવામાં સમય બરબાદ કર્યો તેથી બિરબલને મતે રાજા પણ મૂર્ખ સાબિત થયો. ગઈકાલે બા બજારમાંથી મીઠા ફળ લાવી હતી. માને વહેમ પડ્યો એટલે મોટા અવાજે તેમણે સુભાષને બોલાવ્યો. ચિત્ર દોરાઈ જઈ તેથી હરીશે સામાન ભેગો ચિત્ર દોરાઈ જવાથી હરીશે સામાન ભેગો કરી દીધો. નીચેના પ્રશ્નોના કોઈપણ એક વિભાગના પ્રશ્નના જવાબ લખો. હનુમાનની જેમ તમારે નાના મોટા થવું હોય તો તમે શું શું કરો? તમને કોની સાથે થપ્પો રમવાનું ગમે? કેમ? હનુમાન કોના મહાન ભક્ત હતા? રામના.
હનુમાન કયા કયા તોફાન તમને બહુ ગમ્યા? કીડી હતી કે હાથી? આ વાર્તામાં તમને સૌથી વધારે મજા ક્યારે આવી? હાથીની સૂંઢમાંથી પવન ફૂંકાય તો કીડીને ઉડીને કઈ જગ્યાએ પડી શકે? ગમે ત્યાં. તમારી મમ્મી તમને ઘરની બહાર કાઢી મૂકે તો તમે શું કરો? તમારા પ્રિય મિત્રનું નામ શું છે? શા માટે તમને પ્રિય છે? હાથીની જગ્યાએ તમે થપ્પો રમતા હોત તો તમે કીડીને શોધી શક્યા હોત? રાવણે હનુમાનને સજા કરી તે યોગ્ય હતી કેમ? હાથી અને કીડીની મિત્રતા કરાવવી હોય તો તમે કયા બે પ્રાણીની મિત્રતા કરાવશો? શા માટે? તમને ભાવતા ગમે તે ફળનું નામ લખો. જવાબ લખવાના છે પ્રશ્નોના. શ્રીરામની વિનંતી કોણે કરી હશે? કેમ? હાથી અને કીડી દુશ્મન હતા, શા માટે? બાળકને સૌથી વધુ દોસ્તી કોની સાથે છે? પ્રશ્ન 4. નીચેનામાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ જવાબ લખો. આ મહિનામાં કુલ કેટલા રવિવાર આવે છે? 4. કયા કયા વાર 5 વખત આવે છે? સોમવાર, મંગળવાર અને બુધવાર. તમે 20મી તારીખે શાળામાં કયા સમયે ભણવા જશો? 8 વાગ્યે. આ મહિનામાં કયા કયા તહેવાર આવતા હશે? 14 જાન્યુઆરી ઉત્તરાયણ. પ્રથમ અને છેલ્લો શનિવાર કઈ તારીખ હશે? પ્રથમ અને છેલ્લા શનિવારે 6 અને 27. કયા ધોરણનો વિદ્યાર્થી દેડકા કૂદમાં ભાગ લઈ શકશે? કયા ધોરણનો વિદ્યાર્થી? ધોરણ 2. સ્પર્ધા કઈ જગ્યાએ યોજાશે? રમતગમત સંકુલ, દેવગઢ બારિયા. એક વિદ્યાર્થી કેટલી રમતમાં ભાગ લઈ શકશે? એક જ સ્પર્ધામાં. ધોરણ 1નો વિદ્યાર્થી દોડમાં ભાગ લઈ શકશે? કેમ? ના, કારણ ધોરણ 1નો વિદ્યાર્થી દોડમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે તેના માટે લીંબુ ચમચી, સંગીત અને ખુરશી સ્પર્ધા રાખેલ છે. આ સ્પર્ધા કેટલા કલાક સુધી ચાલશે? 6થી 10 એટલે 6, 7, 8, 9, 10, 4 કલાક, 5 કલાક ચાલશે. 10 નોટબુક ખુશીએ કેટલા રૂપિયામાં ખરીદી? 120. માર્કર પેન કરતાં સ્કેચ પેનનો ભાવ કેટલો વધુ છે? 10 રૂપિયા. ખુશીએ સૌથી સસ્તી અને સૌથી મોંઘી વસ્તુ કઈ ખરીદી? સૌથી સસ્તું વસ્તુ માર્કર પેન અને સૌથી મોંઘી વસ્તુ નોટબુક. ગ્રાહકે કયા મહિનામાં સ્ટેશનરી ખરીદી છે? ફેબ્રુઆરી. ખુશીએ સ્ટેશનરી ક્યાંથી ખરીદી કરી હતી? રતનમાળા સ્ટેશનરી, મંડાવાવ રોડ, દાહોદ. ઉપડ્યા પછી કયા સ્થળે બસ પહેલાં પહોંચશે? અમદાવાદ. બસ 15 મિનિટ થોભતી હોય તેવું બસ સ્ટેશન કયું છે? નડિયાદ. અમદાવાદથી દાહોદ જવા કેટલો સમય લાગશે?
8:30 9:30 1 કલાક, 10:30 2, 11:30 3, 12:30 4, 1:30 5, 5:15 કલાક. ગાંધીનગરથી બસમાં બેસવા તમારે સ્ટેશન પર કેટલા વાગે પહોંચવું પડશે? ગાંધીનગરથી બેસવા માટે 7 વાગ્યા પહેલાં. 12:30 વાગે બસ સ્ટેશનથી બસ પકડનાર મુસાફર ક્યાં સુધીની યાત્રા કરી શકશે? 12:30 વાગે બસ સ્ટેશનથી બસ પકડનાર મુસાફર ક્યાં ક્યાં સુધીની? ગોધરા અને દાહોદ. બંને વિષયમાં સૌથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થી કોણ છે? ભૂમિ. ભૂમિનું પેપર કયા બે વિદ્યાર્થીએ માર્ગદર્શન માટે ભૂમિનું પેપર કયા બે વિદ્યાર્થીઓએ માર્ગદર્શન માટે જવું જોઈએ? રોશની અને વિરેન્દ્ર. પર્યાવરણમાં સૌથી વધુ ગુણ કયા વિદ્યાર્થીના છે? ભૂમિ. સૌથી ઓછા ગુણ મેળવનાર વિદ્યાર્થી કયા વિષયનો છે? પર્યાવરણ. આ ગુણપત્ર સાથે કઈ બાબત સુસંગત છે? 40 ગુણ. સંસ્થા પરીક્ષા છે, ધોરણ 3 છે, ઋત્વી 40 ગુણ નથી, કારણ કે 25 ગુણની છે. સંતરાત પરીક્ષા નથી, એકમ કસોટી છે. ધોરણ 3 છે અને ઋત્વી નથી. બધી બાબત સુસંગત છે. એક ધોરણ 3 જ તે સંગત છે. પ્રશ્ન 5, નીચેનામાંથી કોઈ પણ એક વિષય પર તમારા શબ્દોમાં વર્ણન કરો. જો વૃક્ષને ડાળી ન હોય તો, જો તમને પાંખો આવે તો, તમે શાળામાંથી ઘરે જાઓ અને મમ્મી જોવા ન મળે તો, જો તમને ભગવાન મળે તો, ઉત્તરાયણના દિવસે પવન ન આવે તો. અહીં ધોરણ 3 વિષય ગુજરાતી એકમ કસોટી સામયિક મૂલ્યાંકન કસોટી પેપર સોલ્યુશન પૂર્ણ થાય છે. ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.